નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. વિદ્યાસહાયક ભરતી રિલેટેડ નાનકડી અપડેટ લઈને આવ્યો છું. આમ તો તમને અપડેટ રિલેટેડ માહિતી મળી જ ગઈ હશે, છતાં પણ વિડીયોની અંદર તમને જણાવી દઉં. વિદ્યા સહાયક ભરતીનું પીએમએલ બહાર પડી ગયું છે, આપણને બધાને ખ્યાલ છે, પરંતુ એની જગ્યાઓ હજી સુધી ડિક્લેર કરી નથી. આવું અત્યાર સુધીની ભરતીમાં બન્યું નથી કે જગ્યાઓ જિલ્લાવાર, કેટેગરીવાર કેટલી છે એવું ડિક્લેર કર્યા વગર અને વિદ્યા સહાયક ભરતીનું જે પહેલું સ્ટેપ છે પીએમએલ છે એ બહાર પડી ગયું છે. એની વાંધા અરજી અને આ બધાની જે પ્રોસેસ છે સંપૂર્ણ પૂરી થઈ ગઈ છે. હજી જગ્યાઓ ડિક્લેર નથી કરી. ગઈકાલે જગ્યાઓ રિલેટેડ તમામ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીઓની જે વિડીયો કોન્ફરન્સ છે એનું આજે આયોજન કરેલું હતું. ગઈકાલે આ લેટર છે અને એનું આજે વિડીયો કોન્ફરન્સ માટે ટોચ અગ્રતા આપી અને જગ્યાઓની માહિતી મગાવી છે. એક ત્રણ બે હજાર પચીસની સ્થિતિએ કામ કરતા શિક્ષકો એ મુજબનું મહેકમ અને જગ્યાઓ કેટલી છે એવા પત્રકો મંગાવ્યા છે. આજે વિડીયો કોન્ફરન્સ હતી, ટોચ અગ્રતા આપી અને તમામ ડીપીઓને આદેશ કરી અને આ રીતની જે માહિતી છે કઈ રીતની તૈયાર કરવી એના રિલેટેડ વિડીયો કોન્ફરન્સ હતી. આની માહિતી મંગાવી છે. ચાર ત્રણ બે હજાર પચીસ સુધીમાં માહિતી છે એ મંગાવી લીધી છે. તો લેટર જોઈ અને જગ્યાઓની માહિતી મંગાવી છે અને ખાસ એમાં પણ વિદ્યા સહાયક ભરતીની માટે ટોચ અગ્રતા આપી અને માહિતી મંગાવી છે. આવા શબ્દો વાંચી અને ખૂબ આનંદ થાય કે ઝડપથી જગ્યાઓ ડિક્લેર થાય. વિધિન અઠવાડિયાની અંદર ચાહે તો જગ્યાઓ ડિક્લેર કરી શકે છે. કેમ કે હવે ચાર ત્રણ બે હજાર પચીસ જુઓ તો તમામ માહિતી છે એ મળી ગઈ હશે કે કઈ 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 જિલ્લાની અંદર કેટલી જગ્યાઓ ખાલી છે, કેટલા કામ કરતા શિક્ષકો છે, આવી તમામ ફોર્મેટની અંદર વિગતો મળી જાય અને ત્યાર પછી કેટલી ખાલી જગ્યાઓ છે, માગણી કેટલી છે શિક્ષકોની, કયા કેટેગરીની કેટલી જગ્યાઓ ખાલી છે, એની માગણી કેટલી છે, એ અનુસાર જોઈએ તો જગ્યાઓ એ આવી જાય છે. અને ત્યાર પછી થોડું કેલ્ક્યુલેશન કરવાનું હોય તો એ ગણતરીઓને કરી અને ડિક્લેર કરી શકે છે કે કયા જિલ્લાની અંદર કેટલી જગ્યાઓ છે, કયા વિષયની અંદર કેટલી જગ્યાઓ આવી શકે છે. વિધિન અઠવાડિયાની અંદર આવું ડિક્લેર થઈ શકે છે, પરંતુ સરકાર ક્યારે ડિક્લેર કરે છે એના પર આપણી નજર રહેશે. હવે આવો લેટર જોઈ અને ઘણા ઉમેદવારોએ કમેન્ટ્સ પણ કરી છે કે આ લેટર અનુસંધાને અમારે કંઈ કરવાનું આવે છે, તો તમારે કંઈ કરવાનું આવતું નથી. આ લેટર ડીપીઓ ને લાગુ પડે છે. એ લોકોએ જગ્યાની માહિતી મંગાવી છે તો એમને મોકલવાની છે, એટલે વિદ્યા સહાયકના ઉમેદવારોએ કંઈ કરવાનું નથી. અને બીજી વાત કે ઘણા એની કમેન્ટ્સ એવી પણ આવી છે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે, વાંધા અરજી છે, એની તારીખ જતી રહે છતાં પણ આપણા ફોર્મની અંદર કે કોઈ પણ પ્રકારની નાની નાની ક્વેરીઓ રહી ગઈ હોય તો અમારે શું પ્રોબ્લેમ ઉપસ્થિત થશે? તો એક વાક્યમાં મસ્ત જવાબ આપી દઉં કે અત્યાર સુધી વિદ્યા સહાયક ભરતીનું એક પણ ઉમેદવારનું ફોર્મ રિજેક્ટ કર્યું નથી.
એનો મતલબ કે તમારે ચિંતા કરવાની જરૂર નથી, ફોર્મ રિજેક્ટ નહીં થાય. નાનકડી ભૂલો હશે તો એ પણ તમને જ્યાં જિલ્લા પસંદગી જાઓ ત્યાં ક્વેરી હશે તો એ સોલ્યુશન થઈ જશે. મીન્સ કે તમારું ફોર્મ રિજેક્ટ નહીં થાય. મેરિટને લગતી લગતી ખાસ જો ભૂલો હશે તો ત્યાં પણ તમને મેરિટ વધતું હશે અથવા ઘટતું હશે તો ત્યાં પણ તમારી ક્વેરી હશે તો એ લોકો સોલ્યુશન કરી દેશે. ઘટશે તો પછી તમારો નંબર પાછળ એટલો ઠેલાશે અને ત્યાં તમને બંધન કરતા પર રહેશે. એ પ્રમાણે તમારો કેટલો નંબર પાછળ જાય છે એ પણ એ લોકો તમને ત્યાં ત્યાં જણાવી દેતા હોય છે. તો પછી આવી રીતનું કોઈ પણ પ્રકારની ક્વેરી હોય, નાનકડી ભૂલો હોય તો ચિંતા કરવાની જરૂર નથી. આશા રાખું છું કે ઝડપથી જગ્યાઓ ડિક્લેર કરી દે. ત્યાર પછી જે ક્રમિક ભરતી અને એ પ્રમાણેનું એ લોકોએ શેડ્યુલ પણ બહાર પાડ્યું છે. ખાસ કરીને જે શિક્ષકોના બદલી કેમ્પો છે એ હાલ સંપૂર્ણપણે પૂરા થઈ ગયા છે, પ્રાથમિક શિક્ષકોના બદલી કેમ્પો. હવે બાકી છે અરસપરસ કેમ્પો, એ તો છેક માર્ચ પછી થશે, એટલે એના ફોર્મ માર્ચ સુધી બધા ભરાય અને ત્યાર પછી વેકેશનની અંદર ઓર્ડર જનરેટ કરતા હોય છે. મીન્સ કે હવે એને એને ભરતીને રોક લાગે એવા બદલી કેમ્પ હવે બાકી નથી રહ્યા. તો ઝડપથી જગ્યાઓ ડિક્લેર જે મંગાવી છે એના આધારે મહેકમ તૈયાર થશે. ખાલી જગ્યાઓ કેટલી છે દસ દિવસની અંદર આપણે આશા રાખીએ કે જે જગ્યાઓ છે બહાર પાડી દે. ત્યાર પછી ક્રમિક ભરતી અનુસાર માર્ચ પછી પણ આપણા જે રાઉન્ડ છે સ્ટાર્ટ કરે તો આપણને થોડી રાહત થાય. તો આજનો વિડીયો બસ આટલું જ જોવાનું છે. ભરતીની જે જગ્યાઓ છે એને રિલેટેડ લઈ અને નાનકડી અપડેટ લઈ અને વિડીયો બનાવ્યો છે. વિદ્યાસહાયક ભરતીના એ ટુ ઝેડ વિડીયો તમને મારી ચેનલ પર મળી રહેશે. ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.